છેલ્લા ઘણા સમયથી રાજકોટના રતનપુરમાં વિદેશી વિદ્યાર્થીઓ અને ખાસ કરીને આફ્રિકન મૂળના જે વિદ્યાર્થીઓ છે એમના દ્વારા જે કેફી પદાર્થોનું સેવન કરવામાં આવે છે, અશ્લીલ હરકતો કરવામાં આવે છે, જાહેર રસ્તા ઉપર આ બધું કરવામાં આવે છે. એટલે રંગીલા રાજકોટની, રંગીલી રતનપુરની પ્રજા ખૂબ જ વિચલિત છે, દુઃખી છે. કેમ કે હું આફ્રિકા રહ્યો ત્રણ વર્ષ, પૂર્વ આફ્રિકામાં, યુગાન્ડા, કેન્યા, તાન્ઝાનિયા એ દેશોમાં, તો મને ખબર છે કે એ લોકો માટે આ બધું સહજ છે. ત્યાં શારીરિક સંબંધો, સ્ત્રી પુરુષના સંબંધો, આ બધી વાતોને લઈ અને ખૂબ આપણા જેવું વાતાવરણ નથી ત્યાં, થોડુંક ઓપન માઇન્ડેડ કલ્ચર છે એ લોકોનું. પરંતુ ભારતમાં અને ખાસ કરીને રાજકોટમાં તો કઈ રીતે લોકો આ બધું સહન કરી શકે? એટલે રાજકોટમાં વારંવાર એ લોકો સાથે ઝઘડાની રીલ વાયરલ થાય છે. હમણાં એક રીલ વાયરલ થઈ રહી છે જેમાં ખૂબ જ કઢંગી અવસ્થામાં સુરુચિનો ભંગ થાય એ રીતે એક યુવક અને યુવતી બંને જાહેર રસ્તા ઉપર સૂતા છે, પડ્યા છે. એટલે હું કહીશ કે જો આપણે કાયદો અને વ્યવસ્થાનું પાલન કરાવીએ ને તો કોઈ પણ આ રીતે કશું વર્તન ન કરી શકે. કેમ કે દુબઈમાં કેમ આ લોકો કશું નથી કરતા? આ જ આફ્રિકન મૂળના લોકો દુબઈમાં કેમ બકરી બે થઈને રહે છે? કેમ કે જ્યાં દંડો પડે ને ત્યાંથી સૌ ભાગી જાય. પણ આપણે લોકો ક્યાંક ને ક્યાંક કાયદો અને વ્યવસ્થામાં એમની પર સખ્તી ન કરી શકીએ, એટલે આ લોકો આ પ્રકારે એક અસામાજિક કહી શકાય એ પ્રકારનું વર્તન કરે છે, એ પ્રકારનો માહોલ પેદા કરે છે. તો આપણે આશા રાખીએ કે રાજકોટની પોલીસ તંત્ર કોઈ પણ રીતે આ લોકો ઉપર લગામ કસે, કેમ કે કેફી દ્રવાર્થનું સેવન અને આ રીતે જાહેરમાં આપણી સંસ્કૃતિ નથી. આફ્રિકામાં એ સહજ હોઈ શકે. હું રહ્યો ત્રણ વર્ષ, મને ખબર છે આ મોટો મુદ્દો નથી, એટલે એમને બધું સહજ લાગતું હશે. પરંતુ આપણે આપણી બેન દીકરીઓ પરિવાર સાથે જ્યારે રસ્તા પર નીકળીએ ત્યારે આ પ્રકારના દ્રશ્યો બિલકુલ સહન ન કરી શકીએ. લોકો ત્રસ્ત છે. હું અપીલ કરીશ કે રાજકોટના પોલીસ બેડાને, પોલીસ વડાને કે આ લોકો ઉપર સખ્તી કસવામાં આવે, કેમ કે તમે સખત થશો તો સુધરી જશે. મેં કહ્યું ને કે દુબઈ કે મિડલ ઇસ્ટના દેશોમાં આવું નથી કરતા. અહીંયા જ એમને તોડવું, મતલબ સાફ મેદાન મળે છે એટલે આ પ્રકારની ચેષ્ટાઓ કરે છે. તો ઠીક છે, આપણે વિચાર્યું ન હતું કે રંગીલા રાજકોટમાં આપણને ક્યારેક આ પ્રકારના અશ્લીલ દ્રશ્યો જોવા મળશે અને લોકોની સુરુચિનો ભંગ થશે.